સૂચન કરવા માંગુ છું કે આપ જયારે બી માય ભક્તો જયારે માતાજીના દર્શન કરવા માટે આપ આવી રહ્યા હોય ત્યારે હંમેશા રસ્તાની ડાબી બાજુ ચાલો કારણ કે આપણા સર્વ સેવા કેમ્પો જે છે એ રસ્તાની ડાબી તરફ છે જેથી કરીને આપણા બનાસકાંઠા પોલીસનો સૌથી મોટો મોટો એ છે કે એક પણ વાહનનો અકસ્માત સાથે ના બને રોડની જમણી બાજુ છે એ માત્ર વાહનો માટે જ પાર્ક કરેલી છે છતાં જે યાત્રાના સંઘો છે એ સાથે વાહન આવી રહ્યા છે તો એ પોતાના વાહન ઉપર પોતાના પાસ ચોંટાડી રાખશે જેથી કરીને પોલીસ તુરંત જ એ પાસની ઓળખ કરીને આપના વાહનને પસાર કરવા દેશે આ ઉપરાંત અમે લોકોએ રાવણ ટેકરી પાસે અને રામ ઝૂંપડી આ બંને જગ્યાએ પોલીસનો એમટી શાખાનો ફ્રી કેમ્પ રાખેલો છે આપ આપના વાહનની ક્લચ અને બ્રેક અમારી પાસે અવશ્યપણે ચેક કરાવી અને જ આગળ વધજો જેથી કરીને આપણે કોઈ મુશ્કેલી ના પડે સાથે સાથે મારી ભક્તોને વિનંતી છે કે વરસાદની ઋતુ હોય અને નદી નાળાઓમાં પાણી હોય આપને કોઈપણ જગ્યાએ એવું લાગે છે કે આપણે નહવા જવું છે તો આપ મારી આપ સરોને વિનંતી છે કે આવી કોઈ પણ જગ્યાએ જે આપણે જ્ઞાત નથી એ જગ્યાએ નાવા ના પડશો અને આપની જાનને જોખમમાં ના મૂકશો આ સિવાય વરસાદની સિઝન હોય કોઈ પણ જગ્યાએ આપ કોઈ વાયર હો કે ખુલ્લા વાયર હોય એને એડવાની કોશિશ ના કરશો લાગી શકે છે આ સિવાય આપને ખ્યાલ છે કે જગ્યા ખૂબ સાંકળી હોય માઇભક્તો ખૂબ મોટું હોય છે અને આવા સંજોગોની અંદર જે છે એ ઘણા બધા લોકો આવતા હોય જો કોઈની સાથે આપને બોલચાલ થાય છે કોઈ પણ ઈસ્યુ થાય છે તો આપ અમારા પોલીસ જે ટ્વેન્ટી ફોર બાય સેવન દરેક જગ્યાએ હાજર છે આપ અમારા કોઈ પણ પોલીસનો સંપર્ક કરજો અમે આપના માટે હંમેશા ત્યાં હાજર છીએ પરંતુ જય અંબે કહે અને માતાજીના ધામમાં આવેલા હોય કોઈ ઝાડો ઝઘડો કર્યા વગર આપણે લોકો જે છે એ હંમેશા આગળ વધીશું આ સિવાય મારી આપ સર્વ વિનંતી છે કે આપ જે છે એ રાત્રિના સમયે જે પણ જગ્યાએ રોકાણ કરી રહ્યા છો એ તમામ જગ્યાએ આપ સાવધાની સાવધાનીપૂર્વક રોકાણ કરશો રોડ ઉપર થાકેલા હોવા છતાં રોડની જમણી બાજુ કોઈ પણ જગ્યાએ આપ હિસાબમાં નહીં લો અને સેફ જગ્યાએ રોકાણ કરશો જેથી કરીને કોઈ પણ એક્સિડન્ટ ના બને જય અંબે